નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વામિત્રી નદીનું જળસ્તર કહી શકાય કે જ્યારે ઘટવામાં આવ્યું અને ત્યારબાદ ફરી એક વખત Vadodara મહાનગરપાલિકા દ્વારા, આ તંત્ર દ્વારા કહી શકાય કે આ નિર્ણય લેવામાં આવ્યો છે અને ફરી એક વખત આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો કે વિશ્વામિત્રી નદીનું જળસ્તર જે પ્રકારે ધીમે ધીમે ઘટતું રહ્યું હતું, જે ઉગાડ નીકળ્યો હતો, ઉપરવાસમાં પણ વરસાદ નહોતો રહ્યો, ત્યારબાદ જે વિશ્વામિત્રીનું પાણી જે છોડવામાં હતું અગાઉ, ત્યારે આ ઘટાડો થતાં ફરી એક વખત આજવા સરોવરમાંથી આ પાણી છોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને હાલ વિશ્વામિત્રી નદીની સપાટી સાડા બાર ફૂટની આજુબાજુ વહી રહી છે. આપ જુઓ કે જે પરિસ્થિતિ હતી, ઉગાડ હતો અને ઉગાડની વચ્ચે કહી શકાય કે જે તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો, કારણ કે વિશ્વામિત્રી નદીની સપાટી બાવીસ ફૂટ નજીક પહોંચી ચૂકી હતી અને ત્યારબાદ જે વરસાદે વિરામ, મેઘરાજાએ વિરામ લીધો હતો અને ત્યારે જે પાણી ધીમે ધીમે જળસ્તર છે તે ઘટાડ ઘટવાનું અનુમાન હતું ને તે ઘટી રહ્યું હતું. ત્યારબાદ હવે ફરી એક વખત આજવા સરોવરમાંથી આ પાણી છોડવામાં આવી રહ્યું છે. આ જે પાણી છોડવામાં આવી રહ્યું છે તેના વિડીયો પણ સામે આવ્યા છે, વિડીયો પણ આપને બતાવવાના પ્રયત્ન કરીશું. આપ જોઈ શકાય છે કે જે આજવા સરોવરમાંથી જે પ્રકારે પાણી છોડવામાં આવી રહ્યું છે ને આપ જુઓ કે આ આજવા સરોવર જે મેન્ટેન છે, મેન્ટેન કરવા માટે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર દ્વારા ગઈકાલે સાંજેથી જ આ પાણી છોડવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રીએ જે માહિતી આપી હતી તે પ્રમાણે આપ જોઈ શકાય છે કે આજવા સરોવરમાંથી ફરી એક વખત આ જે જળ સપાટી કહી શકાય કે ઘટતા જ વિશ્વામિત્રીની એ આ નિર્ણય લેવામાં આવ્યો છે. સ્થાયી સમિતિના અધ્યક્ષ ગઈકાલે ઇન્ટરવ્યુ આપ્યું હતું તે પણ આપણે સંભળાવવાના પ્રયત્ન કરીશું.
ચોથી સપ્ટેમ્બરથી આજવાના ઉપરવાસમાં અને Vadodara શહેરી વિસ્તારમાં વરસાદ વરસતો હતો. આથી પાંચ તારીખે જ્યારે નવ વાગે દરવાજા ખોલવામાં આવ્યા ત્યારે બસો તેર પોઈન્ટ છેતાલીસનું લેવલ આજવા સરોવરનું હતું. ત્યારબાદ બસો તેર પોઈન્ટ પાંત્રીસ ફૂટનું લેવલ થતાં આજવાના દરવાજા બંધ કરવામાં આવ્યા અને રાત્રે દસ વાગે પાછા ફરી ખોલ્યા, પરંતુ ત્યાર પછી પણ વરસાદ વરસતા આજવાનું લેવલ ક્રમશઃ વધતા વધતા બસો તેર ફૂટની ઉપર, એટલે કે સાડા બસો તેર પોઈન્ટ પાસઠ ફૂટની આસપાસ લેવલ પહોંચી ગયું. જોખમ લઈને ચાલુ વરસાદે દરવાજા ખોલવાનો નિર્ણય લેવામાં આવ્યો, જેથી કરીને આજવાની સપાટી બસો તેર પોઈન્ટ છાસઠ ફૂટથી ઘટાડીને બસો બાર પોઈન્ટ સડસઠ ફૂટ સુધી લાવવાની કોશિશ કરવામાં આવી અને જેના લીધે વિશ્વામિત્રીની સપાટીમાં ક્રમશઃ વધારો થતો ગયો અને વિશ્વામિત્રીની સપાટી એકવીસ પોઈન્ટ પાસઠ ફૂટે પહોંચી. ત્યારે ઉપરવાસમાં પણ વરસાદ ચાલુ હતો અને છતાં દરવાજા ખુલ્લા રાખ્યા અને જ્યારે પહેલું ભયજનક લેવલ કહીએ કે વિશ્વામિત્રી સપાટી કાલા ઘોડા પાસે એકવીસ પોઈન્ટ પચાસ ફૂટ થઈ ત્યારે એક બોલ્ડ ડિસિઝન લેવામાં આવ્યું કે રાત્રે એક વાગે સાતમી તારીખે દરવાજા બંધ કરવામાં આવ્યા અને ત્યાંથી ઉપરવાસના વરસાદના લીધે આ લેવલ વધતું વધતું બસો તેર પોઈન્ટ છાસઠ ફૂટ થયું અને વિશ્વામિત્રી નદી દરવાજા બંધ કરવાથી અને તમામ વરસાદ થમી જવાથી ધીરે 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 ક્રમશઃ ડાઉન થતી ગઈ. આજે ચાર પાંચ વાગ્યાની આસપાસ વિશ્વામિત્રી નદીનું લેવલ બાર ફૂટ થતા આજવાના દરવાજા બાસઠ દરવાજા ફરી ખોલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી કરીને બસો તેર પોઈન્ટ છાસઠ ફૂટથી સપાટી ઘટાડી અને લગભગ બસો તેર ફૂટની આસપાસ સ્થિર કરી શકાય. હાલ વિશ્વામિત્રીનું લેવલ કાલાઘોડા પાસે બાર ફૂટની આસપાસ છે. ઘણો સેફ પીરિયડ છે. આ સેફ પીરિયડનો ઉપયોગ કરી અને આજવા સરોવરને ખાલી કરી, જેથી કરીને એકાદ ફૂટની બફર કેપેસિટી આજવામાં ઊભી કરી શકાય. આથી ભવિષ્યમાં કોઈ હવામાન ખાતાની આગાહી અનુસાર જો વરસાદ આવવાનો હોય તો આપણે સેફ સ્થિતિમાં રહીએ. પહેલા આજના દિવસે આજવા સરોવર બસો તેર ફૂટ લાવવામાં આવશે અને આવતીકાલે જો જરૂર જણાય તો પ્રતાપપુરા સરોવરને પણ ખાલી કરવાનું આયોજન કરાશે, જેથી બંને સરોવરોની જે રૂલ લેવલ છે એ મેન્ટેન કરી શકાય, પીવાના પાણીની તકલીફ ના પડે અને પૂરનું જોખમ ઊભું ના થાય અને કોઈ નીચાણવાળા વિસ્તારમાં પાણી ન ભરાય. આ તમામ બાબતની કાળજી રાખી અને આ નિર્ણય લેવામાં આવ્યો છે. મને લાગે છે કે અત્યારે ઘણો સેફ પીરિયડ છે અને વરસાદ બંધ થઈ જવાથી તમામ નાગરિકો અને તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે અને પૂરની કપરી પરિસ્થિતિમાંથી આપણે સૌ ઉગરી ગયા છે. તમામ નાગરિકો એ ભયમુક્ત થઈ જવાની જરૂર છે. કોઈ જાતનો પેનિક થવાની જરૂર નથી.
તો આ હતા સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રી અને તેઓ ગઈકાલે રાત્રે દસ વાગે આ મેસેજ Media મારફતે મોકલાવ્યો હતો કે આ જે મેન્ટેન કરવાનું છે આજવા સરોવરને બસો તેર ફૂટ ત્યાં સુધી પાણી છોડવામાં આવશે. અત્યારે જે પ્રકારે ગઈકાલથી જે છોડવામાં બસો તેર પોઈન્ટ છાસઠ હતું, અત્યારે પણ એને પરિસ્થિતિ ચેક કરવાનો પ્રયત્ન આપણે કરીશું કે જે આજવાનું લેવલ છે એ કેટલું છે. સાથે જો આ પ્રકારની પરિસ્થિતિ રહી, અત્યારે જો કે બસો તેર ફૂટ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે આજવાનું સરોવર. અત્યારે જે વોટર લેવલ પર જે સિસ્ટમ છે ઓનલાઈન તેની પર આપ જોઈ શકો છો કે બસો તેર ફૂટ થઈ ચૂક્યું છે. એટલે આ પ્રકારે મેન્ટેન કરો, રૂલ લેવલ મેન્ટેન કરવા માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સાથે જો આ જ પ્રકારની પરિસ્થિતિ રહી તો પ્રતાપપુરા સરોવરમાંથી પણ કહી શકાય કે પાણી છોડવામાં આવશે. એટલે ભવિષ્યમાં પાણીની પણ કોઈ તકલીફ ન પડે તે માટેનો પ્રયત્ન Vadodara મહાનગરપાલિકાનું તંત્ર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો હતો. જેમ જેમ આ ઉઘાડ નીકળતું જશે ને તેમ તેમ ઉપરવાસમાંથી જે વરસાદ હતો ને તેનું પાણી જે આજવા અને પ્રતાપપુરા સરોવરમાં હતું, હવે તેને ધીમે ધીમે ખાલી કરવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, કારણ કે હાલ એવી કોઈ પણ શક્યતાઓ નથી. એટલે કે ભવિષ્યમાં હવામાન ખાતાની જો આગાહી આવે ને ઉપરવાસમાં વરસાદ રહે તો પૂરની પરિસ્થિતિ Vadodara માં ન આવે તે માટે જ અત્યારે આ પાણી ધીમે ધીમે છોડવામાં આવી રહ્યું છે ને હાલ તેને મેન્ટેન એટલે કે રૂલ લેવલ મેન્ટેન કરવા માટે પ્રતાપપુરા સરોવર અને આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવી રહ્યું હતું. અત્યારે જે પરિસ્થિતિ છે, આપ જુઓ કે અત્યારે સાડા બાર ફૂટની આજુબાજુ વહી રહી છે, એટલે કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ અત્યારે ભયજનક સપાટી નથી, પરંતુ ચોક્કસથી આ મેન્ટેન કરવા માટે જ આ પ્રકારનું પાણી ત્યાંથી દસ હજાર કરતાં વધુ ક્યુસેક પાણી આજવામાંથી છોડવામાં આવી રહ્યું હતું. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.